નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Khabar YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને અગત્યના સમાચાર મેળવીશું, તેમજ ચૂંટણી પહેલાં સરકાર દ્વારા મહત્ત્વની જાહેરાતો કરવામાં આવી છે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે હવામાન વિભાગે ફરી વખત એક મોટી આગાહી કરી છે. આગાહી પ્રમાણે આગામી 24 કલાકમાં Gujaratના અલગ અલગ વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. જેમાં મિત્રો વાત કરીએ તો આગામી સમયમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આ ઉપરાંત મોરબી, સાબરકાંઠા, મહેસાણા, અમરેલી, રાજકોટ અને ભાવનગરમાં પણ આગામી 24 કલાક દરમિયાન ભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગે Gujaratમાં ભારે વરસાદને લઈને એક મોટી આગાહી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ક્ષત્રિય સમાજની રૂપાલા અંગે બેઠક. મિત્રો, વાત કરીએ તો Gujaratમાં લોકસભા ચૂંટણી પહેલાં શરૂ થયેલા ક્ષત્રિય સમાજના વિવાદનો આજે પણ અંત આવ્યો નથી. આ વિવાદનો અંત આવે તે માટે ગાંધીનગરમાં મોડી રાત્રે ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને મહત્વની બેઠક મળી હતી. આ બેઠકમાં CR Patil, Harsh Sanghavi સહિત ક્ષત્રિય સંકલન સમિતિના 15 સભ્યો હાજર રહ્યા હતા. મોડી રાત્રે 2 કલાક સુધી આ બેઠક ચાલી હતી. બેઠક બાદ કહેવામાં આવ્યું હતું કે મુખ્યમંત્રી સાથે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ ક્ષત્રિયો દ્વારા કરવામાં આવી છે. સમગ્ર સમાજની આ એક જ માંગ છે, જેને ક્ષત્રિય આગેવાનોએ CR Patil મુખ્યમંત્રી સમક્ષ જણાવી હતી. ભાજપ નેતાઓએ ક્ષત્રિયોને 1-2 દિવસમાં સમાધાન લાવવાની હૈયાધારણા આપી છે. સંકલન સમિતિએ બેઠક બાદ કહ્યું કે કોઈ સમાધાન કરવામાં આવ્યું નથી અને સમાધાન થશે પણ નહીં. માત્ર ક્ષત્રિય સમાજ દ્વારા એક જ માંગ કરવામાં આવી છે અને તે માંગ છે રૂપાલાની ટિકિટ રદ કરવાની. આગામી સમયમાં રૂપાલાની ટિકિટ રદ થશે કે નહીં થઈ તે અંગે અમે તમને અપડેટ આપીશું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો modi સરકારની 5 વર્ષ મફત રાશનની સુવિધા શરૂ રહેશે. મિત્રો, વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી દ્વારા 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢવામાં આવ્યા છે તેવું પીએમ modiએ જણાવ્યું છે. મિત્રો, વાત કરીએ તો ગરીબીમાંથી બહાર કાઢવામાં આવેલા લોકોનો પણ રાશન કાર્ડમાં સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો, વાત કરીએ તો પીએમ modiએ કહ્યું હતું કે થોડા સમય માટે ખૂબ સપોર્ટની જરૂર છે.
આ વિચારસરણી ભાજપ સાથે ગરીબ કલ્યાણ માટેની ઘણી યોજનાઓનો વિસ્તાર કરવાનો સંકલ્પ કર્યો છે. મોદીની ગેરંટી એ છે કે ફ્રી રાશન યોજના આગામી 5 વર્ષ સુધી ચાલુ રહેશે. મિત્રો, વાત કરીએ તો પીએમ મોદીએ કહ્યું કે અમે ખાતરી આપીશું કે ગરીબોની થાળીમાં પૌષ્ટિક ભોજન મળશે. મોદીની ગેરંટી છે કે સસ્તી દવાઓ પણ મળશે. આમ મિત્રો, વાત કરીએ તો રાશન કાર્ડ સુવિધા આગામી 5 વર્ષ માટે લંબાવવામાં આવી છે. આ સાથે આગામી સમયમાં દવાઓ પણ સસ્તી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ભારે પવન સાથે Gujarat ના આ જિલ્લામાં વરસાદ વરસ્યો. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી સાચી ઠરી છે. રાજ્યના અનેક વિસ્તારમાં ગઈકાલે વરસાદી માહોલ જોવા મળ્યો હતો, ત્યારે આજે પણ Gujarat ના અલગ અલગ વિસ્તારમાં પવન સાથે વરસાદ પડશે. મિત્રો, વાત કરીએ તો ગઈકાલે Gujarat ના અલગ અલગ વિસ્તારમાં વરસાદ પડ્યો હતો, જેમાં રાજકોટના જસદણમાં ભર ઉનાળે વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જેમાં કંસેરા, વેરાવળ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. જ્યારે સાબરકાંઠામાં ઈડર, વડાલી, ખેડબ્રહ્મા સહિતના વિસ્તારમાં પણ માવઠું થયું હતું, જેના કારણે ખેડૂતોના પાકને પણ નુકસાન થયું હતું. આમ મિત્રો, વાત કરીએ તો ગઈકાલે Gujarat ના અલગ અલગ વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પંજાબના સીએમ ભગવંત માન Gujarat માં આવ્યા. મિત્રો, વાત કરીએ તો પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હતા. કાર્યકરોએ તેમનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. મિત્રો, આજે ભાવનગર લોકસભાના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણા ચૂંટણી ફોર્મ ભરશે. તેમની સાથે પંજાબના સીએમ તેમજ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓ હાજર રહેશે. નામાંકન પત્ર આપતા પહેલા એક વિશાળ રેલીનું પણ આયોજન કરવામાં આવશે. આમ આદમી પાર્ટીના ગઠબંધન હેઠળ Gujarat માં 2 સીટ એટલે કે ભાવનગર અને ભરૂચ પર ચૂંટણી લડી રહ્યું છે. આ મિત્રો, વાત કરીએ તો આજે ભાવનગરમાં લોકસભા ઉમેદવાર ઉમેશ મકવાણા ચૂંટણી ફોર્મ ભરશે. ત્યારબાદ મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો આ વર્ષે ચોમાસું કેવું રહેશે? મિત્રો, વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આ વર્ષે ચોમાસું કેવું રહેશે તે અંગે માહિતી આપી છે. આ વર્ષે ચોમાસું વહેલા શરૂ થવાની શક્યતા છે અને આ વર્ષે સરેરાશ ચોમાસું સારામાં સારું રહેશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, વાત કરીએ તો આગામી 10થી 12 મે સુધીમાં દેશભરમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. 23થી 24 મે સુધીમાં વાદળો આવશે. 8થી 12 જૂનમાં ચોમાસાની શરૂઆત થશે. સામાન્ય રીતે Gujarat માં 15 જૂનથી ચોમાસું શરૂ થાય છે. આ વર્ષે આંધી વંટોળ અને ભારે પવન સાથે વરસાદ રહેશે. સારા ચોમાસા અંગે તેમણે કહ્યું હતું કે 28 જૂનથી રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, સાથે સારો વરસાદ રહેવાની શક્યતા છે. જુલાઈ માસમાં Gujarat માં સારામાં સારો વરસાદ પડશે તેવી આગાહી પણ અંબાલાલ પટેલે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો અંબાલાલ પટેલે આગામી ચોમાસું કેવું રહેશે તેને લઈને આગાહી કરી છે, જેનાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો 14 પોઈન્ટ સાથે ભાજપનો ચૂંટણી ઢંઢેરો. મિત્રો, વાત કરીએ તો બીજેપીના સંકલ્પપત્રમાં 14 મુદ્દાઓ સામેલ કરવામાં આવ્યા છે, જેમાં વિશ્વબંધુનો મુદ્દો સામેલ કરવામાં આવ્યો છે. સુરક્ષિત ભારત, સમૃદ્ધ ભારત તેમજ ગ્લોબલ મેન્યુફેક્ચરિંગ હબ તરીકે ભારતને બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સાથે વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ કરવામાં આવશે, જીવવાની સરળતા બનાવવામાં આવશે, સાંસ્કૃતિક વિકાસ, સુશાસન, સ્વસ્થ ભારત, ઉત્તમ તાલીમ, રમતગમત વિકાસ, આ તમામ પોઈન્ટનો ભાજપના ચૂંટણી ઢંઢેરામાં સમાવેશ કરવામાં આવ્યો છે. સાથે મિત્રો, વાત કરીએ તો સંતુલિત વિકાસ, ટેકનોલોજીકલ વિકાસ, સ્ટેબલ ઇન્ડિયાનો સમાવેશ મેનિફેસ્ટોમાં કરવામાં આવ્યો છે. ચૂંટણી પહેલાં ભાજપે પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે, જેમાં તમામ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો વિદ્યા સહાયકો માટે ખુશખબર આવી. મિત્રો, વાત કરીએ તો રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયકોની ભરતી 5 વર્ષ માટે ફિક્સ પગારમાં કરવામાં આવી છે. જે વિદ્યા સહાયકોના 5 વર્ષ પૂર્ણ થયા હશે તેમને પૂરા પગારમાં સમાવેશ કરવામાં આવશે, તેમને કાયમી શિક્ષક તરીકે નિયુક્ત કરવામાં આવશે. આથી જિલ્લાઓની પ્રાથમિક શાળાઓમાં જે વિદ્યા સહાયકોના 5 વર્ષ પૂર્ણ થયા છે તેમની માહિતી શિક્ષણ અધિકારીઓ પાસે મંગાવવામાં આવી છે. આ મિત્રો, વાત કરીએ તો વિદ્યા સહાયકોના 5 વર્ષ પૂરા થયા હશે તેમને કાયમી શિક્ષક તરીકે નિયુક્ત કરવામાં આવશે, જેનાથી વિદ્યા સહાયકો માટે ખુશખબર આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો મોબાઈલ રિચાર્જ મોંઘા થશે. મિત્રો, વાત કરીએ તો ટેલિકોમ કંપનીઓ અલગ અલગ મોબાઈલ સર્વિસ પ્લાનમાં ટેરિફમાં વધારો કરવા જઈ રહી છે. રિપોર્ટ અનુસાર આ વર્ષે મોબાઈલ સર્વિસ ટેરિફમાં 15થી 17%નો વધારો થઈ શકે છે. તે જ સમયે જીઓ અને એરટેલ તેમના પ્રીમિયમ વપરાશકર્તાઓને અમર્યાદિત ડેટા આપવાનું પણ બંધ કરી શકે છે. કંપનીઓ જૂન જુલાઈ સુધીમાં ટેરિફ વધારાનો નિર્ણય લઈ શકે છે. કેટલાક અન્ય નિષ્ણાંતો માને છે કે મોબાઈલ ફોન સેવાઓ 20% મોંઘી થશે. આ મિત્રો, વાત કરીએ તો આગામી સમયમાં મોબાઈલ રિચાર્જના ભાવમાં પણ ખૂબ જ વધારો થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતોનું દેવું માફ, ચૂંટણી પહેલાં મોટી જાહેરાત. મિત્રો, વાત કરીએ તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ગુરુવારે કહ્યું હતું કે દેશની સામે બે સૌથી મોટા મુદ્દા છે, જેમાં બેરોજગારી અને મોંઘવારી છે, પરંતુ ક્યાંય કોઈ સુનાવણી આ અંગે કરવામાં આવતી નથી. રાહુલ ગાંધીએ કહ્યું કે જો નરેન્દ્ર modi મોટા ઉદ્યોગપતિની લોન માફ કરી શકે છે તો કોંગ્રેસ પાર્ટી તરફથી ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. કોંગ્રેસ પાર્ટી ખેડૂતોનું દેવું માફ કરીને બતાવશે. મિત્રો, ભાજપ સરકારે 20થી 25 લોકોને જેટલા પૈસા આપ્યા છે તેટલા કોંગ્રેસ પાર્ટી ભારતના કરોડો લોકોને આપશે અને ખેડૂતોનું દેવું માફ કરશે તેવી જાહેરાત રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબરી આવી. મિત્રો, વાત કરીએ તો ખેડૂતો બાગાયત ખાતાના વિવિધ સહાય યોજનાઓનો લાભ સરળતાથી મેળવી શકે તે હેતુસર ikhedut પોર્ટલ 12 માર્ચથી તારીખ 11મી મે 2026 સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મિની ટ્રેક્ટર, પાવર ટીલર, પાક સંરક્ષણના સાધનો, કોલ્ડ સ્ટોરેજ, રાઇપનિંગ એકમ, પેકહાઉસ, ડુંગળીના મેળા, મિનિમલ પ્રોસેસિંગ એકમ, વજન કાંટા, પ્લાસ્ટિક કેટેટ્સ વગેરે માટે ખેડૂતો અરજી કરી શકશે અને આ વગેરે માટે ખેડૂતોને સહાય પણ સરકાર તરફથી પૂરી પાડવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો તમે અરજી કરી શકો છો ઓનલાઈન ikhedut પોર્ટલ પર જઈને અને તમે આ અંગેની સહાયતા પણ મેળવી શકો છો. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.